મણિપુરના ઇમ્ફાલમાં હાલમાં થયેલા ડ્રોન હુમલામાં વિરોધમાં ગત રોજ રવિવાર મોડી રાત્રે હજારો લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. જે બાદ કિસમપતમાં તિદિમ રોડ ઉપર ત્રણ કિલોમીટર સુધી રેલી કાઢ્યા પછી પ્રદર્શનકારીઓ રાજભવનને સીએમ હાઉસ પહોંચ્યા હતા. આ પછી પોલીસ અને સુરક્ષા દળોએ તેમને બેરિકેડ લગાવીને રોક્યા હતા, ત્યારે ટીયર ગેસના અનેક રાઉન્ડ પણ છોડવામાં આવ્યા હતા. જે બાદ પ્રદર્શનકારીઓ રસ્તા ઉપર બેસી ગયા અને સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા અને તેમના દ્વારા રાજ્ય સરકાર અને પોલીસ ડ્રોન હુમલા રોકવામાં નિષ્ફળ રહી છે, જેના લઈ ડીજીપીને હટાવવા જોઈએની માંગ કરવામાં આવી હતી. તો ઉલ્લેખનીય છે કે મણિપુરમાં મે વર્ષ બે હજાર ત્રેવીસથી કુકી અને મૈતઈ સમુદાયો વચ્ચે હિંસા ચાલુ છે. તો છેલ્લા સાત દિવસમાં આ હિંસા વધી છે, જેમાં આઠ લોકોના મોત નીપજ્યા છે તો પંદરથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે હાલમાં મણિપુરમાં પણ ડ્રોન હુમલા થયા છે, જેમાં બે લોકોના મોત થયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.